નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ફરી પાટી-પેન લઈને ભણવાનું મન થાય એવી મનોહર ઝરણાવાડીની પ્રાથમિક શાળા. ઝરણાવાડી પ્રાથમિક શાળાના બાળકોએ જવાહર નવોદય વિદ્યાલય, જ્ઞાન શક્તિ પરીક્ષા ઉપરાંત રમતગમત ક્ષેત્રમાં કાઠું કાઢ્યું. આદિવાસી બાહુલ વસ્તી ધરાવતા એસ્પિરેશન નર્મદા જિલ્લાના દેડિયાપાડા તાલુકાની ઝરણાવાડી પ્રાથમિક શાળાને તમે જુઓ તો ફરી પાટી-પેન લઈને ભણવા બેસી જવાનું મન થયા વિના રહે નહીં. આદિવાસી બાળકોના શૈક્ષણિક વિકાસમાં મહત્વનું યોગદાન આવવાથી ઝરણાવાડી પ્રાથમિક શાળાના શિક્ષકોની કર્તવ્યનિષ્ઠા અને શિક્ષણ કર્મને લીધે ગામના બાળકો સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉત્તીર્ણ થવાની સાથે રમતગમતમાં પણ કાઠું કાઢી રહ્યા છે. જિલ્લાના આદિવાસી સમુદાયના બાળકો ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરીને ડોક્ટર, ઇજનેર જેવા વ્યવસાયી પદો પર સેવા આપી રહ્યા છે, ત્યારે બાળકોના શિક્ષણને પાયાથી મજબૂત કરવા માટે જિલ્લાની શાળાઓ તેમજ શિક્ષકો મહત્વપૂર્ણ યોગદાન આપી રહ્યા છે. બાળકો અભ્યાસને માત્ર પાસ થવા ખાતર નહીં, પરંતુ તેને આત્મસાત કરી શકે તેવા આશય સાથે ચાર સ્માર્ટ ક્લાસના મદદથી બાળકોને ગુણવત્તાયુક્ત શિક્ષણ આપવાનો શાળા પરિવાર દ્વારા સરાહનીય પ્રયાસ કરવામાં આવ્યો છે. શિક્ષણની સાથે પૌષ્ટિક અને સ્વાદિષ્ટ મધ્યાહન ભોજન થકી બાળકોનો સર્વાંગી વિકાસ. ઝરણાવાડી શાળાના પ્રાથમિક શાળાના બાળકોમાં પોષણ સ્તરને સુધારવા માટે ગરમાગરમ પૌષ્ટિક અને સ્વાદિષ્ટ ભોજન ઉપલબ્ધ કરાવવામાં આવે છે. શાળા પરિવાર દ્વારા બાળકોની હાજરીને વિશેષ મહત્વ આપવામાં આવે છે. ઉપરાંત બાળકોની ગેરહાજરીના કિસ્સામાં શિક્ષકો દ્વારા બાળકોના વાલીઓ સાથે સંવાદ સાધીને તેનું કારણ જાણવામાં આવે છે. આવા પ્રયાસો બાળકોને શિક્ષણ પ્રત્યે આકર્ષવા માટે મહત્વપૂર્ણ સાબિત થશે. પેન, પેન્સિલ, કંપાસ, બુક જેવા શૈક્ષણિક સાધનો માટે શાળામાં રામહાટ ઊભો કરવામાં આવ્યો છે, જેમાં શાળા પરિવાર દ્વારા આવા સાધનો લાવી પડતર કિંમતે વેચાણ માટે મૂકવામાં આવે છે. બાળકો પોતાની આર્થિક સ્થિતિ મુજબ ખરીદી કરે છે. શૈક્ષણિક, સામાજિક અને આર્થિક ઉત્કર્ષ માટે તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના કુશળ નેતૃત્વવાળી રાજ્ય સરકારે અંબાજીથી ઉમરગામ સુધી આદિવાસી વસ્તી ધરાવતા આદિવાસી સમુદાયને વિકાસની મુખ્ય ધારામાં લાવવા માટે માળખાકીય સુવિધાઓ સહિત શૈક્ષણિક સુવિધાઓને વિશેષ પ્રાધાન્ય આપ્યું છે. પીએમ જનમન અભિયાન અંતર્ગત સાગબારા અને દેડિયાપાડા તાલુકાના ગામોના આદિમ જૂથોને માળખાકીય સુવિધાઓ, યોજનાકીય લાભો સહિત શ્રેષ્ઠ શિક્ષણ ઉપલબ્ધ કરાવવા માટેના સરકારના પ્રયાસો બિરદાવવાપાત્ર છે.